હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો જોઈ લ્યો, આપણે આ કપા છે, કપામાં ડ્રીપમાં મોટર ચાલુ હતી, તે એક છેડો બળી ગયો હતો અને અત્યારે આપણે મોટર કાઢી છે શેડો હાંધવા. તો જોઈ લ્યો, અત્યારે હું ત્યાં જાઉં છું, પછી હમણાં તમને દેખાડું, બરોબર? તો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. હા, હવે પાછી ઉપર ટેપ મારવાની છે ને કે એમના?
હમ એમ ના, ખાલી કાંઈ નહીં. તે કોણ મારે? અમારે જેવું ના આવડે, પણ એમ કે તમે જોઈએ તો રાખો, પછી ભૂલ હોય તો કહેવાય કે જેમ તે ભાઈ એમને આમ કરો.
ને બરોબર.
તો આ વિદ્યા ઉતારો, હું પથારી ફેરી છો તો વિદ્યાનો બહુ.
કપા અત્યારે બધું.
હા, ખેંચી લ્યો.
હવે એ પૂરું થઈ ગયું હવે.
બરાબર. તો ઉતારી દેવી, ઉતારી દો ને હવે. કેટલાની ગાડી છે?
બહુ માટી તો એટલી રાખી હતી, આમે એટલી ચાલે.
ગાડી કેટલા?
આ કોની?